આપણે જાણીએ છીએ કે હમણાં ચૂંટણી આવી હતી ને ત્યારે એક શબ્દ સાંભળવા આપણને મળ્યો હતો, જેનું નામ છે mahadev App. છત્તીસગઢના મુખ્યમંત્રી પણ આ મામલે એમના ઉપર સવાલો થયા હતા. પણ મારે આ બધી જૂની વાતો તમને નથી કરવી. મારે તમને કહેવું છે કે આ સટ્ટાના છેડા ગુજરાતના કચ્છમાં જોવા મળ્યા છે. અબજો રૂપિયાની લેવડ દેવડની વાત પણ સામે આવી છે. તો પછી વિસ્તારે આ વિષય ઉપર વાત કરવી બને, કારણ કે બહુ મોટા મોટા નેતાઓના નામ પણ સામે આવી શકે છે. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. કચ્છ સરહદ રેન્જ આઈજીની ટીમે ઓનલાઈન સટ્ટા જે ક્રિકેટના રમવાતા હોય છે એમાં ભરત ચૌધરીને પકડી પાડ્યો છે. આ ભરત ચૌધરી પહેલા દુબઈમાં હતો અને ત્યાંથી ગુજરાત આવ્યો હતો. મહાદેવ એપના ડેવલપર ભરત ચૌધરીને કચ્છ પોલીસે પકડ્યો છે અને જ્યારે એની પૂછપરછ કરી છે તો પછી પોલીસે પાસે અમુક એવી માહિતી આવી કે જેનાથી પોલીસની આંખો પણ પહોળી થઈ ગઈ કે આ થઈ શું રહ્યું છે.
ગઈકાલે Border Range Cyber Crime Police Station દ્વારા એક હકીકત મળી હતી કે પાટણ સિટીની અંદર ભરત ચૌધરી, જે મહાદેવ બેટિંગ એપ્લિકેશન સાથે સંકળાયેલો છે, તે દુબઈથી ભારત આવેલો છે. તે આધારે રેડ કરતા ભરત મોમજી ચૌધરીને પકડવામાં આવેલ છે અને એને અરેસ્ટ કરતા એના પાસેથી મોબાઈલ જે કબજે લીધેલ એમાં આશરે બાવનસો કરોડ જેટલા આર્થિક વ્યવહારોના ટ્રાન્ઝેક્શન મળેલા છે. મુખ્યત્વે દુબઈથી મહાદેવ બુક અને એ સાથે ચાલનારી અલગ અલગ જુગારની એપ્લિકેશન ચલાવનારા લોકોની વિગતો મળી છે. એ વિગતોના આધારે અત્યારે તપાસ કરી રહ્યા છીએ. એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને બાકીના આરોપીઓને અત્યારે પકડવાના બાકી છે. આ કામમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈ અને ટીમ સામેલ હતા અને એ આધારે અત્યારે એક એસઆઈટીની રચના કરી છે. સાયબર ક્રાઇમ પીઆઈ અને અલગ અલગ સભ્યોને લીધા છે અને કેસનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે.
સટ્ટાબાજ ભરત ચૌધરી રાધનપુર તાલુકાના કમલપુર ગામનો છે. તે દુબઈથી પાટણ આવ્યો હતો અને અમદાવાદમાં એનું ઘર પણ છે. કચ્છ પોલીસને ખબર પડી કે ભરત ચૌધરી છે એ પાટણ આવ્યો છે, તો ઓપરેશન પાર પાડવામાં આવ્યું, જેમાં ભરત ચૌધરીને એના ડોક્ટર સાઢુભાઈના ઘરેથી પકડી લેવામાં આવ્યો છે. ભરત અને એના બુકી મિત્રો છે એ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સટ્ટો રમાડાવતા હતા અને આ લોકોને ખાલી વર્ષ બે હજાર ત્રેવીસમાં બાવન અબજ રૂપિયાનું ટર્નઓવર થયું છે. પોલીસને ભરત ચૌધરીની મોબાઈલ એમણે પોલીસે ચેક કર્યો હતો, એમાંથી સટ્ટો રમવાની ત્રેવીસ આઈડી પણ મળી હતી. અને પછી ગેમ્બલિંગ એપ મામલે પોલીસે એમની પૂછપરછ કરી તો પછી ખબર પડી કે આ ભરત ચૌધરી છે તો એ મહાદેવ એપમાં ભાગીદાર છે. આ લોકોએ ખાલી વર્ષ બે હજાર ત્રેવીસમાં જ બાવન અબજ રૂપિયાનું ટર્નઓવર કરી લીધું હતું. પોલીસે ભરત ચૌધરીનો મોબાઈલ ચેક કર્યો તો એમાંથી ત્રેવીસ આઈડી મળી છે ગેમ્બલિંગ રમવાની. પછી મહાદેવ ગેમ્બલિંગ એપ મામલે પોલીસે પૂછ્યું તો ખબર પડી કે ભરત ચૌધરી તો એમાં ભાગીદાર હતો. ભરત ચૌધરી ઝારખંડના ઘણા બધા લોકોને પણ ઓળખતો હતો. હવે ગુજરાતના સૌથી મોટા ગેમ્બલિંગ કાંડનો આ એક કાંડ છે જે ભુજ કચ્છ બોર્ડર રેન્જની સાયબર ક્રાઇમ પોલીસે પર્દાફાશ કરી દીધો છે. હજુ પૂછપરછ ચાલી રહી છે, એટલે લગભગ કંઈક મોટી વાત પણ સામે આવી શકે એવી શક્યતાઓ છે.
મહાદેવ ગેમ્બલિંગ એપની આપણે વાત કરીએ, જેની આપણે વાત કરી રહ્યા છીએ, તો સૌરભ ચંદ્રાકરે નામે કરીને એક વ્યક્તિ છે, એણે જ્યુસની ફેક્ટરીમાં કામ કરતો હતો અને એણે જ આ બધું શરૂ કર્યું હતું. એનો મિત્ર છે રવિ, એના મદદથી બે હજાર સત્તરમાં ઓનલાઈન સટ્ટાની પૈસા કમાવતી વેબસાઇટ બનાવી, પણ બે હજાર સત્તરમાં વેબસાઇટ એટલી બધી ચાલી નથી અને પછી બંને mahadev app નામની ગેમ્બલિંગની એપ્લિકેશન બનાવી. હવે વેબસાઇટ અને બેન એપ્લિકેશન બંનેમાં લોકોએ જબરદસ્ત આમણે પ્રચાર કર્યો અને ચાલી પણ ખરા. હવે આ સૌરભ અને ભરત એ બંને કઈ કઈ રીતના એકબીજાને ઓળખે છે એ તો પોલીસની પૂછપરછ થશે એના પછી જ ખબર પડશે. પણ મારે તમને કહેવું છે કે ઓનલાઈન ગેમિંગ એક એવી લત છે ને કે પછી જતી નથી, માટે આવી એપ્લિકેશનથી બને તો દૂર રહો. એ તમારા માટે તો સારું છે જ, પણ તમારા બેંક અકાઉન્ટ માટે પણ સારું છે. આ મામલે તમારું શું કહેવું છે અમને કમેન્ટમાં લખીને જણાવો. ધન્યવાદ.